આમાં બધાયની મિલીભગત છે.
હું રજાક નાયા, હરમડિયા ગામ, ગીરગઢડા તાલુકો. આ પાણીની સમસ્યા આજ ઘણા સમયથી છે. સરપંચને, તલાટી મંત્રીને, સભ્યને બધાને અનેકવાર રજૂઆત કરવા છતાંય બસ આ આટલું કહી દે કે ખાલી કે હા કરી દેશું, પણ આનો હજી કાંઈ ઉકેલ આવતો નથી. કારણ કે એટલામાં જે આને આડોશ પાડોશ બધા રહે છે એ બધા બીમારીનો સામનો કરે છે. લોકોને આ રેલવે સ્ટેશન રોડ છે, રોજનું અવર જવર કરવું પડે છે. પણ આ પાણીની સમસ્યા તમે જુઓ કેટલા સમયથી છે. બીજું ક્યાંય હોય રાજકારણનું તો કરી દે, આ નાની પબ્લિક છે તો આ પબ્લિકનું અહીંયા ધ્યાન ધરતો નથી. બસ સરપંચને પૈસા બનાવવાના છે, તલાટી મંત્રીને અને સરપંચને પૈસા બનાવવા છે. પૈસા ક્યાંથી આવે? બસ આવું કામ એને ધ્યાને આવતું નથી. આનાથી કેટલો રોગચાળો ફેલાય જુઓ, આ કેટલો ગંદકીવાળો છે, આનાથી કેટલો રોગચાળો ફેલાય એ એને ધ્યાન દેવું નથી. ને પબ્લિક જેટલું ખાય એટલું આ રોડ ઉપર હેઠવાડો નાખી દે છે. આ રોડ 40 ફૂટનો રોડ છે, આ રોડ અત્યારે મૂળ 5 ફૂટનો રહ્યો છે, બધો રોડ આખો બ્લોક થઈ ગયો છે. બસ સરપંચને, તલાટી મંત્રીને પૈસા જ બનાવવા છે, સભ્યને ને બીજું કાંઈ કરવું છે નહીં. આના વિરોધમાં અમે અનેકવાર રજૂઆત સરપંચને કરેલી છે. ટેલિફોનથી અમે ટીડીઓ સાહેબને કીધેલું છે કે ટીડીઓ સાહેબ આની કંઈક સમસ્યા અમને કાઢી દ્યો, પણ હજી સુધીમાં આનો કોઈ નિકાલ અમને કાઢી દીધો નથી. બસ હા કરી દઉં, હા કરી દઉં, આવા શબ્દો અમને આજ 2 મહિનાનું નામ
સબીર.
સબીરભાઈ, શું મસલો છે તમારા અહીંનો?
અમે અહીંયાથી ગાડી લઈને કે ગમે હાલીને જતા હોય, નમાઝ પઢવા જઈએ છીએ તો પાણી ઉડે તો એ અમારે પાછું વળીને નાહવા આવવું પડે ને ટાઈમ અમારો એ બહુ બગડે. અને એની માટે અમારે વારે વાર અમે રજૂઆત કરીએ છીએ પંચાયતમાં અને સરપંચને, કોઈ અમારું ધ્યાન દેતું નથી. એ આ અમારે પર્સન હોય કે લગ્ન હોય કે કોઈ મરણ થઈ ગયું હોય તો આ ગંદકીમાંથી હાલીને જવું પડે અમારે. એટલે આ અમારે આનો અમારે નિર્ણય જોઈએ.
આ એક રસ્તો નથી, કબ્રસ્તાન વાળો રસ્તો આવો જ છે, કબ્રસ્તાન વાળો રસ્તો આ છે, મસ્જિદ વાળો રસ્તો આવો જ છે. બધી જગ્યાએ આખા હરમડિયામાં આ રીતના જ છે. તંત્ર કોઈ ધ્યાન દેતું નથી. અત્યાર સુધીમાં ક્યાંય ધ્યાન નથી દીધું હરમડિયામાં કોઈ. જેટલી ગ્રાન્ડો આવે એમાંથી 50% ગ્રાન્ટ વાપરે તો પણ વાંધો નથી, 25% ગ્રાન્ટ વપરાય એ ખાલી નામની ને બાકી બધું ખવાય જ જાય. તંત્રના નામે પૈસો બનાવવાનો ધંધો છે આ એકદમ બરાબર. કોઈ આમાં એક્શન લેતું નથી, આમાં બધાયની મિલીભગત છે.
નામ?
પ્રકાશ.
પ્રકાશભાઈ, શું સમસ્યા છે તમારા અહીંની?
ભાઈ, આ પાણી અહીંયા નીરે છે અને ગંદકી વાળો ફૂલે ફૂલ છે ને આ મસરા બહુ નડે છે, છોકરા બધા બીમાર થાય. આ ગંદકી વાળો કેવો છે જોતા ખરા.
આના માટે તમે સરપંચને રજૂઆત કરેલી?
આ સરપંચને ને બધાને કરેલી છે, મંત્રીને એને અરજીઓ આપેલી છે, તો હજી કાંઈ આનો નિર્ણય નથી આવ્યો ભાઈ.
હા, બરોબર. આ કેટલાક સમયથી આમનામ છે?
આ ઘણા સમયથી એમનેમ છે,
લગભગ 1.5-2 વર્ષથી છે. કોઈ આમાં ધ્યાન દેવા વાળું છે નહીં.
1.5-2 વર્ષ.
તલાટી, મંત્રી, સરપંચ બધાય કાંઈ વસ્તુનું કોઈ ધ્યાન દેતું નથી. સ્વચ્છતા અભિયાન જે ચાલુ કર્યું છે ઉપરથી સરકારે, એ બધી ખાલી નામનું જ સ્વચ્છતા અભિયાન છે.